નવી માહિતી તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે ખાસ કરીને જે જિબ્રાલીક એસિડ આવે છે, જે gibberellic acid zero point zero zero એક ટકા આવે છે, તો ઘણા બધા ખેડૂત મિત્રો આ વાપરતા હોય છે અને ઘણા બધા ખેડૂત મિત્રો વાપરતા નથી હોતા. જેને ઘણા બધા ખેડૂત મિત્રોને જેને ખબર હોય તે વાપરતા હોય છે, નથી ખબર હોતી તે નથી વાપરતા. તો મિત્રો, તેના વિશે આજે માહિતી મેળવવાની છે. તો મિત્રો જોયું તો જિબ્રાલીક એસિડના ફાયદા શું છે? મેન વસ્તુ તો આપણે કોઈ પણ વસ્તુ વાપરતા હોય તો મેન આપણે તેનો ફાયદો જોતા હોય છે. તો મિત્રો, જિબ્રાલીક એસિડ વાપરવાથી શું ફાયદો થાય, પાકમાં શું ફાયદો થાય, આપણે તેને ક્યારે વાપરવું, ક્યારે ન વાપરવું, તેનું શું માપ છે, કયા કયા કઈ કંપનીના આવે છે, તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, તેનો ફાયદો જોઈશું. તો કોઈ પણ છોડ હોય તો મિત્રો તેમાં બે ગાંઠ વચ્ચેનું અંતર વધારે છે. દાખલા તરીકે કપાસનો પાક હોય તો જે બે ગાંઠ હોય ઝીંડવા વચ્ચેની અથવા પાંદડા પાંદડા વચ્ચેની, તેનું અંતર વધારે છે. તો મિત્રો, આ જે બે ગાંઠ વચ્ચેનું અંતર વધારે તેમાં ખાસ કરીને એ જે શેરડી જેવા પાક હોય એમાં ખૂબ જ ઉપયોગી છે, કારણ કે બે ગાંઠ વચ્ચેનું અંતર વધે તો એનું ઉત્પાદન પણ વજન વધારે થશે, જેથી કરીને ઉત્પાદન સારું એવું મળશે. તો મિત્રો, એની માટે જે વિકાસ માટે ગાંઠ વધે જેને કારણે છોડની સાઇઝ પણ વધે છે, તો એના માટે ઉપયોગી છે. ત્યારબાદ મિત્રો, ફળની સાઇઝમાં સારો એવો વધારો કરે છે. તો મિત્રો, આ જે જિબ્રાલીક એસિડ છે એ કોઈ પણ ફળ હોય, ફળ અથવા ફ્રૂટ, તેની સાઇઝમાં વધારો કરે છે, જેથી કરીને શાકભાજી જે ટમેટા જેવા પાક હોય અથવા તો આપણે અંગૂર છે, દ્રાક્ષ દ્રાક્ષ જેવા પાક હોય એમાં સાઇઝમાં વધારો કરે, જેથી કરીને આપણને ઉત્પાદનમાં સારો એવો વધારો મળે છે. તો એમાં ખાસ કરીને જિબ્રાલીક એસિડ સારું એવું ઉપયોગી થાય છે. તો મિત્રો, આવા પાકમાં વધારે જિબ્રાલીક એસિડ વાપરવું અને વધારે પણ ન વાપરવું, તો એના વિશે આપણે માહિતી મેળવશું. તો વધારે વાપરવાથી શું થાય, તો જિબ્રાલિકની આડઅસર શું થાય? તો મિત્રો, દ્રાક્ષ કે શેરડી જેવા પાકમાં તો કંઈ ખાસ એવો ફેર પડતો નથી. તમે બેના ત્રણ સ્પ્રે મારો તો કંઈ તો પણ કંઈ વાંધો આવતો નથી. પણ ખાસ કરીને અમુક જે કપાસ જેવા પાક છે, તો કપાસ છે અથવા તો એરંડા છે, જીરું છે, એ બધા પાકમાં શું થાય, હાઇટ વધી જવાથી એમાં પૂરતું પ્રોડક્શન ઉત્પાદન આવતું નથી. તો ખાસ આ છે વધારે પડતું ઉપયોગ તેનો સ્પ્રે કરવા નહીં. ત્યારબાદ જોઈશું તો કંદમૂળના પાકોમાં તેની સાઇઝ વધારવામાં સારું એવું કામ કરે છે. કંદમૂળના પાકો આપણે જોઈશું તો ગાજર છે, મૂળા છે, બીટ છે, બીજા પણ ઘણા બધા કંદમૂળના પાક જે આવે છે, ડુંગળી છે, લસણ છે, એમાં સારું એવું રિઝલ્ટ આપે છે, જેમાં ફળની સાઇઝ સારી એવી વધારે છે.
ત્યારબાદ મિત્રો આપણે તેના માપની વાત કરીશું તો જિબ્રાલીક એસિડનું પ્રતિ પંપ પચીસથી ત્રીસ એમએલ માપ પંદર લીટર પંપમાં રાખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જોઈશું તો પાવડર ફોર્મમાં પણ તમને જિબ્રાલીક એસિડ જોવા મળે છે અને લિક્વિડ ફોર્મમાં પણ જોવા મળે છે. તો મિત્રો કયું વાપરવું હિતાવહ છે? તો મિત્રો જિબ્રાલીક એસિડ એ પાવડર ફોર્મમાં આવે એ સરળતાથી ઓગળી શકતું નથી પાણીમાં, જ્યારે લિક્વિડ ફોર્મ આવે એ સરળતાથી ઓગળી જાય છે, જેથી સારી રીતે છોડને લાગે છે. જેથી કરીને લિક્વિડમાં વાપરવું ખૂબ જ હિતાવહ છે. પાવડરમાં તમારે આલ્કોહોલમાં ઝડપથી ઓગળી જાય છે, તે જોડે નાખવું જોઈએ, જેથી કરીને લિક્વિડ હિતાવહ રહેશે. ત્યારબાદ કઈ કંપનીનું આવે તો એમાં ખાસ કરીને જે આપણે ધાનુકા છે, સુમિટોમોનો છે, એ તમારે વાપરવું સારું ખૂબ જ જરૂરી છે. તો આ માહિતી હતી. તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી માહિતી તમારા સુધી પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.